નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ શહેરમાં આજરોજ ત્રિમુતિ હોસ્પીટલ ખાતે ડોકટર ડી.પી. ચીખલીયા સાહેબના નેજા હેઠળ આજરોજ 26 જાન્યુઆરી 76 માં પ્રજાસતાક દીન નિમિત્તે ધ્વજ વંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ કાર્યક્રમમાં શહેર ભાજપના પ્રમુખ પુનિતભાઈ શર્મા તેમજ મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશભાઈ પરસાણા, મહાનગરપાલિકાના પૂર્વ મેયર આધ્યા શક્તિબેન મજમુદાર તેમજ પૂર્વ કોર્પોરેટર ચંદ્રિકાબેન રાખશિયા, ભાજપના મહિલા મોરચા આગેવાન કૌલાશબેન વેગડા, પૂર્વ કોર્પોરેટર દિવાળીબેન પરમાર, ભાજપા મહિલા આગેવાન ચંદ્રિકાબેન પંડ્યા, જુનાગઢ ભાજપના મહિલા પ્રમુખ જ્યોતિબેન વાડોલિયા સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ હોસ્પિટલના મનીષાબેન સહિતનો સ્ટાફ પણ આ ધ્વજ વંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
લીડર, આમ તો તમે બધા સૌ લીડર જ છો. આખું જુનાગઢ લગભગ અહીંયા આજે પોલિટિકલી હાજર છે, તો એ સમયે આપણે આપણા ભાઈ શ્રી પુનિતભાઈને વિનંતી કરી અને રિપબ્લિક ડે અને આવતી મહાનગરની વ્યવસ્થાઓ વિશે.